સુરતના પાંડેસરા વિસ્તારમાં યુવતીને એસિડ એટેકની ધમકી આપી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ધમકી આપનાર યુવકની ધરપકડ કરી છે. ત્યારે આવો જોઈએ શું છે આખો મામલો. સુરતના પાંડેસરા વિસ્તારમાં એક યુવતી પ્રેમ સંબંધમાં હતી. યુવક અને યુવતી વચ્ચે પ્રેમ સંબંધ હતો, જેથી યુવકે લગ્નનો પ્રસ્તાવ પોતાની પ્રેમિકા પાસે મૂક્યો હતો. પ્રેમિકાએ લગ્નનો પ્રસ્તાવ ન સ્વીકારતા યુવકે એસિડ એટેકની ધમકી યુવતીને આપી હતી. મળતી વિગત મુજબ, સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા બમરોલી રોડ પર એક યુવતી પોતાના પરિવાર સાથે રહેતી હતી અને ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી. વર્ષ બે હજાર એકવીસમાં એક યુવક સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક થયો હતો. બિપિન શુક્લા નામના આ યુવક સાથે યુવતીએ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાતચીત કરતી હતી. લાંબા સમયથી યુવક અને યુવતી વાતચીત કરતા હતા, જે વાતચીત પ્રેમ સંબંધમાં ફેરવાઈ હતી. ત્યારબાદ યુવકે યુવતીને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો, પરંતુ યુવતીએ લગ્ન કરવાની ના પાડી દેતા યુવક હતાશ થયો હતો અને યુવતીને લગ્ન માટે દબાણ કરતો હતો કે યુવતીએ ફોન પર પણ લગ્નની ના પાડી દેતા અને વાત કરવાની બંધ કરી દેતા યુવકે સોશિયલ મીડિયામાં યુવતીના ફોટો અને વિડીયો અપલોડ કરી બદનામ કરવા અને એસિડ એટેક કરવાની ધમકી આપી હતી. ઉલ્લેખનીય છે કે પ્રેમમાં પાગલ યુવક વેસુની એક ખાનગી હોટલમાં નોકરી કરે છે. સમગ્ર મામલે યુવતીએ પાંડેસરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક યુવક બિપિન શુક્લાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં હદમાં રહેતા એક બેનને બિપિન ત્રિવેણી પ્રસાદ નાઓએ ટેલિફોન પર એક ધમકી આપેલ અને લગ્ન કરવાની ફરજ પડેલ ને લગ્ન કરવાની ના પાડતા તેણે એસિડ એટેકની ધમકી આપેલ. બનાવની વિગત એવી છે કે બે હજાર એકવીસમાં બંને વ્યક્તિઓ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકથી એકબીજાના પરિચયમાં આવેલ. ત્યારબાદ અવારનવાર મેસેજ અને ચેટથી વાતચીત કરતા હતા. દરમિયાન આરોપી વિપિન પોતાની લગ્નની માગણી સંતોષવા માટે તેની પાસે અવારનવાર ડિમાન્ડ કરતો હતો, પરંતુ તે બેને ઇનકાર કરેલ કે હું લગ્ન કરવાની નથી. જે ઇનકાર કરતા આરોપી આવેશમાં આવી અને તેણે પોતે એસિડ ફેંકી પોતાનું તેનું મોઢું ખરાબ કરી દેશે તેવી ધમકી આપેલ. જે મતલબની રજૂઆત આવતા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ છે અને ગુનો રજીસ્ટર કરી અને આરોપીની વિધિવત ધરપકડ કરેલ છે.
સર, વિપિનનો કોઈ ઇતિહાસ છે ખરો?
હાલ તપાસમાં વિપિનનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયેલ નથી.
શું કામ ધંધો કરે છે વિપિન?
વિપિન પોતે જમીન દલાલીનું કરે છે, વેસુ હોટલમાં નોકરી કરે છે અને વેસુ હોટલમાં રહે છે.
Bureau report, S twenty four news, Surat.